હાલો હાલો, આજે અમે કંકોડા વીણવા આવ્યા છીએ. તો શાક બનાવવાનું છે કંકોડાનું. તો આ કંકોડા વીણશું. જો, આવડા મોટા કંકોડા છે. જો, મંડો વીણવા, હાલો.
લીજીએ ઓલું.
ગોટલી કરીને.
તો મિત્રો જો આ આયુર્વેદિક કંકોડા છે, આ કંકોડાનો વેલો છે અને આ કંકોડાના વેલામાંથી આપણે કંકોડા વીણી અને એક સુંદર મજાનું શાક બનાવવાના છીએ. તો કંકોડા આપણા શરીર માટે ખૂબ ઉપયોગી હોય છે, એટલે કંકોડા જો આ કંકોડા વીણે છે આ વેલામાંથી. વેલામાં કંકોડા હોય છે, વેલો આવી રીતે વાડમાં હોય છે, એટલે વાડમાં આપણે કંકોડા વીણવા માટે વાડમાંથી વેલામાંથી વીણવા પડે કંકોડા. તો મિત્રો જો આપણી આ વાડી છે, વાડીની અંદર જ આપણે આ વેલો કંકોડાનો થાય છે. આ સુંદર મજાની આપણી વાડી તમને બતાવી છે. આજુબાજુમાં જો અહીંયા ગાયું અને જો આ રીતનું આપણી વાડી છે. આ વાડીની બાજુમાં એક નદી છે, પાણીનું શેકડેમ છે અને આ શેકડેમની બાજુમાં આ એક કંકોડીનો વેલો છે. આમાં આપણે શાક કરવા માટે કંકોડા વીણવી છીએ. તો મિત્રો જો શાક કરવા માટે કંકોડાની આ વેલો છે, એમાંથી કંકોડા આપણે વીણીશું. જો આટલા કંકોડા આપણે વીણી લીધા છે. જો આ અમારા વશરામ કાકા છે, એ અત્યારે કપા નીંદે છે. અમારે વરસાદ બહુ આવતો એટલે કપા નીંદવાની અમારા વશરામ ભગતને નવરાશ નથી મળી. જો એ અત્યારે કપા નીંદે છે. અમારે આવડું મોટું કપામાં ખડ થઈ ગયું છે. જો આ એક કંકોડીમાંથી આપણને ઘણા બધા કંકોડા જડી જાય છે શાક કરવા માટે. જો આજુબાજુમાં મસ્તના પક્ષીઓના કલરવ, આપણે મોરલાના અવાજ સંભળાય છે.
તો મિત્રો, કંકોડીનો વેલો ચોમાસામાં જ થતો હોય છે અને ચોમાસામાં કંકોડા આપણને ખાવા માટે મળી જતા હોય છે. બીજી ઋતુમાં લગભગ મળતા નથી. અને અત્યારે માર્કેટમાં કંકોડાનો ભાવ ઘણો બધો હશે, 400 રૂપિયાના કિલો હશે કંકોડા.
હું આમ જાઉં.
હા, જો હવે બીજા વેલા આપણે કંકોડા વીણવા માટે જવું પડશે. તો મિત્રો જો એક આ સુંદર મજાનું ગલકોલું, આ ગલકોલાનો વેલો હશે. આ ગલકોલા જો પક્ષીઓ ખાઈ તેલા છે. આ ગલકોલા અસલ મજાના મીઠા લાગે ગલકોડા. આ એમે નાના હતા તે ખાતા હતા, મસ્તના લાગે ગળ્યા ગળ્યા. તો જો મિત્રો, ગલકા કાસા આવા હોય છે. જો આ કાસા ગલકા છે. આ એક આપણે બીજી આવી આપણે ખાવા માટે શાકભાજી હોય છે જે આવા જ હોય છે. એનું નામ શું છે જે મિત્રોને આવડતું હોય તે કોમેન્ટમાં લખજો. બિલકુલ આના જેવી જ હોય છે. એ કઈ બીજી વનસ્પતિ ખાવા માટે શાકભાજી બીજાની થાય છે. તો એક આપણે આ કંકોડા જડે છે. અહીંયા શું લેવા આવ્યા? હે, કંકોડા લેવા? હાલો હાલો, બે આ કંકોડા લઈને વ્યા જાઓ. હાલો હાલો હાલો, બે કંકોડા વીણવા હાલો. જો કે શું છે એ તને આવડે છે નામ? બોલ તો, શું છે? કંકોડા. જો અમારે આ જયશ્રીને પણ કંકોડાનું નામ આવડે છે. જો ને કંકોડું રહ્યું, તોડ લે બટા.
હા, જો હું તોડ લઉં, રે હું તેર લઉં. પડશે શાક બનાવવા માટે. કાજી શાક ખાશું કંકોડાનું?
કંકોડાનું શાક ભાવે છે? કેવું લાગે? હે, કેવું કંકોડાનું શાક લાગે? મીઠું લાગે.
મિત્રો, કંકોડીના વેલા બે જાતના હોય. આ રે ને આ કંકોડી છે, આમાં કંકોડા ન બેહે, આમાં આવા ફૂલ જ બેહે. આમાં કંકોડા ન આવે. અને કંકોડા આવે ને એમાં ફૂલ ન આવે, પાછા કંકોડા આવે ને આમાં નકરા ફૂલ બેહે. આને કંકોડો કહેવાય. તોડ લે.
ઓ ઉડીસા આજ કંકોડા તોડે હે.
અહીંયા જો, અહીંયા જો,
ઉડીસા તોડ લે કંકોડા. જો અમારી વાડીએ આ શેઢો છે, શેઢા માથે જ આ કંકોડી થઈ છે અને કંકોડા ઘણા બધા આયા છે.
તોડ લે, બધા તોડ લે.
હમણાં કાંઈ મેં કંકોડાનું શાક નથી બનાવ્યું, એટલે આજ કંકોડાનું શાક ખાવાનું મન થઈ ગયું એટલે કંકોડા વીણવા આવી ગયા છીએ વાડીએ.
દેશી આ દેશી.
જસી લઈ લે.
બસ લે દેશી ઉતારી લીધો.